એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
રાવતા, એ રાવતા, શું કરું છું?
હા, આ ખોટ ભાગું છું પૈસા પૈસા.
તો જવાનું તો નહીં કા?
ના ના, આ હું તો મોટા મોટા ખોટ ભાગી ના હું કે પેલી ખોડીમાં આવના એટલે.
ઓવે, હમણાં દસ વાગે બુન ને બનેવી બે જણો રાખડીઓ લઈને આવું, એટલે ચોય જતો ના, પાછો ઘેર રેજી.
હું કીધું?
રાખડીઓ લઈને આવું બુન ને બનેવી બે, એટલે ચોય જતો નહીં, ઘેર રેજી.
જો પૈસા બૂન આવશે તો પોહા, બને મારા ઘેર વગણે ના જોવો.
સમ?
ના ના, એ ના જોવો, બને મારા ઘેર વગણે જોવા જ નહીં.
એટલે બનેવી આવું એ ના ચાલે તને? ના પોહાય લે?
ના ના, એ તો મારા ઘેર વગણે નહીં ના જોવા મુંડું. મારી બૂન આવશે ને એ ચાલશે. આતંક કીધું.
પણ તું હું બોલું હું તને ભોન છે લે?
અલ્યા મને બધી બોન છે, બધી બોન છે. જે વખત ઉનાળા ઈકણ હું જો ને ઈકણ એ મને હું બોલી છે મને ખબર છે. જો તને કીધું
તું તારી ના કરે રાવતા, જો બનેવી ને તને કહી દઉં.
તું તારા ઘેર રાખી તો તારા ઘેર રાખજે, મારા ઘેર ના જોવો.
હું તારા ઘેર રાખ. અલ્યા આપણો બુન ને બનેવી છું, આપણા ઘેર ના આવતા હું પારકોના ઘેર જઈ?
અલ્યા પણ કીધું તો ખરા, મારી બૂન આવશે તો મને પોહા, બને મારા ઘેર હમલો ના જોવો.
બનેવી તો આવશી.
ના ના, તું તાર જવો જ જા. ભાઈ હું ઘેર જ છું, બુનને કહે છે કે રાખડી બધી જાય બરાબર. રોટલા તો હું કરું છું, પણ એ બનેવી મારા ઘેર નહીં.
અલ્યા મૂર્ખા, બાર મહિનાનો એક Tahevar આવે છે અને બુન ને બનેવી બે જણો ના આવતા તને શરમ આપી જો લે.
અરે હની શરમ, જે વખત ઉનાળા મુઈકણ ગયો તો મને એવું બોલ્યો તો એ વખત એની શરમ નથી આવી. પી ગયો તો એ વખત.
અલ્યા એ તો બોલે જો ગમે તે બોલે, એ તો પછી કોઈ વેર ઝેર આખી જિંદગી લઈને ના ફરવાનું હોય આપડે.
બુનને કહેજે શાંતિથી આવો, રાખડી બોધા રોટલા હું મારા ઘેર કર્યો.
તારા જેવો ભાઈ શિખર ના મળ્યો હોત તો સારું તું. મારા બેટા બનેવી આવી એમાં તને શું વાંધો થાય? હા
એ બનાવીને આજ નહીં કદી મેળ નહીં આવો. જે વખત ઉનાળામાં જે વખત એ જો મોસમ બેઠો તો એ વખત પી ગયો તો મને જેવું તેવું બધો આ બધો પછી આબરૂ કાઢી અને પછી હું એને ઘેર પેવા દઉં. ના ના,
લે આ છોકરા, પેલી તાર માં તૈયાર થઈ કે ના થઈ?
હવ એ થાય માં અંદર તે થાય માં.
એ ડોશી, કેટલી વાર?
હા ખાઓ તો હા ખાઓ, મને તૈયાર થવા દો.
પણ આવું તો બધું તૈયાર ના થવાનું હોય. તારે આપણ છે?
હા, હું હું આવું.
હા તો હે પેલી ચાવી લઈ લે હેડ.
તો કાં
અરે પેલી પડી વારી દો.
લે હળો કે જેટલી વાર.
હા ખાઓ તો બધું લેવા તો દ્યો પેલા.
આ કાલ નતું લીધું બધું?
લીધું તું પણ હા ખાઓ, યાદ કરી લેવા દીધું.
પોતમાં દઉં.
પોતું મારું છે.
હા હા
તું કે આખી બેકી દે.
ચલો. હા બે યા.
આમ થોડો આખો એક કપ
અરે આમ થોડો આમ ફેરો આય.
હા બે એમ કમ્પ્લીટ.
હા જાઉં.
આવો.
જવા દ્યો.
દેવા, એ દેવા, દેવા, એટલે ઈ હું કરું?
બે છે પેલા ચમનભાઈ એકદમ કહી દીધી કે ઈંડા કઈ બોલતા હતા.
હવે પાણી લાવજી. પણ બોધીને રાખતો હોય તો દોયડો છૂટી ઉલે મેલું.
તાવા મેલી પેલા ફરતરમાં રડતી હતી.
આ બાજુ આપણા ખેતર બાજુ રાખવાની. એ મારા બેટા બોલું એવા
એ નહીં એડું પડી ગયું.
એ બાજુ નહીં જવા દેવાનું, ખાલી ખોટો ઝઘડો થાય ત્યાં વાળો. અને ચો જતા માં ચો જતા
હા, એ તો રાખડી બંધવાના જો, રાખડી બંધવા છે મોમાઈ બંધ.
હા સાણા જઈ.
હા, હમણાં જ જો તમને આ મોં જ જો
એટલે આ તાર ફઈને આવું છું ને એ પાછી કર નાઈ જાય.
તાન
એને એક તો બુદ્ધિ વગરની. હું કાલનું કીધું તું, મુકું કાલ તો જતી નહીં રાખડીઓ લઈને.
તે મને કેમ જઈને હમણાં કલાકમાં પાછી આવીને કહેતો હતો.
હું કલાકમાં પાછો આમાં તાર ફઈને આવું છું એક રોટલા બોટલા કોણ કરીને ખવડાવશે?
એ તો રાતા કાકાની તન ખર્ચ
રાવતા કાકા નીકળ કરશે. હું કીધું એટલે હું હંગાતી આયા કીધું કાલનો દાડો રાહ દે, તાર ફઈને આવીને જતો રહે. એના પછી કીધું આપણે બે જઈએ. તાર મામો વચમાં ઓપરેશન કરાવી દીધું, હું કીધું સમાચારે ભેગા લેતા આવીએ.
ઓકે જઈ અમે કાલ નહીં રાખડી બાંધવા
એટલે પણ આ માર બુનને વૈકણ આવું રહેવું પડે કે આજે
કલાક કેટલી વાર
કલાકમાં આવતો રહે.
ચો યાર
હું ખેતર બાજુ ગયો. એ આવો દલપુજી, આવો આવો
હા
આવો ફુવા
વાહ મજામાં.
આવો બોને આવો આવો ભણા શાંતિ.
બોલો મામા. હા હા શાંતિ.
લે ગોદરું લે,
હા ભાઈ બે ઓકે.
કોઈ પાછળ બે
ગોદરું લે, ગોદરું લે.
બે હોય
તમે ચો રોજ રોજ આવો?
એ વાત સાચી છે.
ચાલ નવરા પડતા એને એક આવતા એને.
આ જો વાર Tahevar વળી શોખ આવીએ
ચાલ આ બાર મહિના આ બાજુ બે પાણી લે બેટા.
બાત તે બાત.
કેવું ચાલે કયો બીજું?
બસ શાંતિ ચાલે છે.
શાંતિ છે ને? એ આબાન રાખો ભાઈ, આખો દાડો હું કોમ કર કર કરો હો ઘેર.
હો, ટાઈમ જ નહીં મળતો. આ શોખ આજ તો વાર Tahevar આવવાનું થાય.
શકું આવો બોલ, કેવું કે પણ શાંતિ?
ભાઈ. હા, શાંતિ ચાલતો. કેવું
હું અહીંયા હાલ ખેતરમાં ગયો તો
લે તાર પીવું છે?
વાહ
લે,
ખેતીવાડી કેવું બધું?
ખેતીવાડીમાં તો હાલ તો કપા ને એવું બધું સારું છે.
સારું છે.
લો ભાઈ.
હા બધું સારું.
બધું કમ્પ્લીટ છે ને?
હા બધું કમ્પ્લીટ. તમારે શું કેવું?
બસ અમારે તો પેલું આવ્યું બધું ઝાડ ને એવું એ હમણાં લીધી નહીં કોઈ આપડે
કેટલી થઈ?
બે મણ થઈ.
બસ
તારા પેલા વરસાદ હમણાં જોવા કેવો પડ્યો તો
ઉનાળામાં તો બધાને બાપુ
તાણ બધું બગડી ગયું, પૂરા હાથમાં નહીં આયા.
બધું બગડી ગયું ભાઈ.
શું છે બીજું? તબિયત પાણી તમારી આમ?
ભાઈ હાલ તો સારું છે, આ બેઠા છીએ, ભગવાન સારું રાખે તને સારું.
બસ તાણ તું કરે ભાઈ?
કોઈ આ ભેંસો ચારતો તો
એવું છે એમ?
ભાઈ લાવજે પેલી કંકુ ને છે સર.
ઓ બુના પેલ થાળીમાં એ બધું પડ્યું કંકુ ને બધું એમની મેં પેલો શહીબુન આયો તો કે તે હાલ જ રાખડી બધી ગયા.
ઓવા.
આ કલી ના લાવે તા
હવે
હે ના, એ તો ઘેર છે.
કલી
ઓવા.
ઘેરે એકાદું પાછું જોવો કે
તાણ ઘેર એકાદું ના જો આવાને કીધું કીધું ઘેર હજી પણ હંગાત થઈ ગયો.
બધા જઈ હોય
આ રિક્ષક ભાઈ, આ રે થાળી ના
તમારે હવારે. હા ઓ એરી એરી હવારે માં જઈ રાખડીઓ લઈ.
એવું છે એમ?
ઓહો
બરાબર.
તો ભાભી છે તે
એ રાખડીઓ લઈને ગયો.
તો ભાભી રાખડી લઈને આવી હતી.
પણ કીધું તું, હું કીધું રેજે રેજે શીખર ચાણ જતી રહી, હું શેતમ જતો રહ્યો.
ભાઈ હવે જવું પડે તો
ઈમો
ઓમ ના ભાઈ તું
જા ભાઈ, આ બધા
દેવા પેલો પેટીમાં હાલ્લો પડ્યો ને, હાલ્લો હાલ પછી બુનના
આબા જાય કે ભાઈ હરખો
અમે કીધું આ રાખડે મંદિર પછી કીધું જે કે અમારે મારે બુન આવા છે કે ઘેર, એટલે રોકાય એવું નહીં.
રોટલા બોટલા ખાઈને જવાનું, ઉતાવળ નહીં કરવાની.
ના ના, સાચું જ રોટલા ખાવા રહું.
હા ઉતાવળ નહીં કરવાની, રોટલા બોટલા ખાઈ
હજી પાછું પેલા રાતાજી ઘેર જવું પડશે કે
જઈએ શું જઈએ.
હવે તો જતા હોય તો વાંધો નહીં, આપણે તો ઘેર જ.
ઓવા ઘેર જ છે ભાઈ તો.
ઓ ઘેર જ છે,
અલ્યા
ખાવા દો પછી
આરો ભાવ તો લાગે ગજબ્બર ગોળ ખાઈ જતો.
બધા ના ખવાય ગોળ.
ભાઈ તો હું જતા હું રાતાબેન તો હો રાખડી બતાવું ને તમારે આવું છે.
હા બોલ. હા જતા જતા જતા
આવું લેણું હું આવું.
પણ તમે તો બે હો, યુવાન બે હવા દે, નહીં તારે ભોણો બે જણા જતા હો.
અલ્યા તમને ખબર તો છે રાતાજીની કમળી વન ઘેર ના જઈને હમણાં રીના છે ભરેલા છે પાછા.
બે હો કે એ તો સોને આમાં મોડા જઈ ગયું.
ઈવન તો ટણી નહીં માંથી પાછા, ટણીના ભરેલા પૂરેપૂરા પાછા.
અમે ના જઈએ તો હમણાં કેવું એ કહેવું પાછા મને તો. એટલે હું જતા આવું, તમે બેહો હો.
હાર જો જતા આવો. હા જા દેવાના તું એ જોજે હંગાતી જા.
બાપુ આવું.
હાલે.
આ રોટલા પછી વાય બનાવીએ
સારું, વાંધો નહીં.
બનેવી હેડે હજુ, પણ પેલો રાવ તો મારો બેટો કોઈ આગુ પાછું ના કરે તો સારી વાત છે.
મામા મામા
એ મારો ભણો આવ્યો ભણા.
તાણ મમ્મી આ તો પાછા પાછા Rakhi લાવી દો, Rakhi લાવી દો તમારે ઉવ તાણ
અને બુન છે બુન. ઓહો હો, આ તો Raxabandhan દાડ એવું આ Tahevar છે મોટો ભણા. અને બુન છૂટી છે ભાઈ રાખડી બાંધવા આજ તો
હવે કે શાંતિ મામા તમારે
એકદમ શાંતિ.
ભાઈ મજા?
એ આય બોલ. હા, તમારા મજામાં કર.
હા, બધા મજા.
હા, બે બે હું પોણી ભરતા આવું.
બે મમ્મી
બે ફુવા.
એ પેલી સાઈડ જા તું.
બે બે
બે
બે.
એ
ગરમી કેટલી પડે ફુવા તો.
અરે જો માથા તડકો પોણા છે આમ.
આમ આયા તા.
બાઈક લઈને આવતા, બાઈક પણ ઊભું કર્યું છે તાણ
હા, તે ઓયના લેતા મોય આવે એવું હતું.
હો હતો હતો એકલો તાણ.
એ ઉઠ ઉઠ ઉઠ, તને કોને
હેડે મને.
એ
બેહાડે? હા, નેકર નેકર, તું નેકર.
મોય એ કાકા સાહેબ જમતમ બોલો ફુવા,
એ બંધા ના કઈ પર ભૂઈ પડે એમાં.
માપમાં રહેજો.
તું માપમાં રહ.
પણ આતાજી શું થયું એ તો કયો,
તું ઘેર જા, ઘેર જા. તને બોલાય કોને? મોસા તને બેહવાનું કીધું કોને? હા,
પણ શું થયું મને એ તો કયો.
એ જે થયું એ બરાબર થયું છે, પણ તારા મોસમ બેહવા નહીં, તારા અબ્બા નહીં, તું ઘેર જા. લે બોલ, રાખડી બદલા.
મમા મારા પીજી બાપોજી
મને ખબર છે તારા બાપુ છે. લે રાખડી બદલા બોલ. તું
પણ શું થયું ભાઈ?
તું નેકરવાનું કર ભાઈ, તું નેકરવાનું કર.
એ કાકા જમતમ ના બોલો, હમણાં માપમાં રહેજો ને
ઝાકરી ના કમર દેવાળીઓમાં એ
દેવા દેવા રાજા
હમણાં ઠપકાર દે હમણાં હાલ.
ઓય મમા
દેવા દેવા રાજા
એ
શું છે
દેવા.
ભાઈ રવા દે,
આમાં ગોડું ફૂટી જા ભાઈ હો.
હમણાં ફુવાન જમ બોલવા નહીં,
પણ હું થયું એ તો કયો.
નેકર નેકરવા એમાં
ભાઈ રવા દે.
માપમાં રહેજો, હજી કહી દઉં છું.
તું નેકર ને,
નહીં ને ખરું શું છે
લ્યા પણ
તું નેકર ને જમાઈ, તું નેકર જે હારું કઉ છું.
હજી માપમાં રહેજો, બધા બોલતા ના,
અને માપમાં તો આજે નહીં રહું અને કાલે નહીં રહું.
કહી દઉં પાછું.
લે બુ તું રાખડી બદલા.
નહીં બધી ભાઈ
એટલે તું ઝાકી યાર આમાં ઠોકાર્યો તને આમાં.
ફુવાને જમ તમ બોલવા રાખડી બાંધવાની
એટલે તારું કરું છે?
આ જોયું મારું અપમાન કેટલું કરે છે,
નહીં.
હા,
જોયું?
મારા બાપુ બોલે એવું થાય.
અરે જા, તારા બાપુ મોટી ટોપ સાથે ફોડી નાખશે મને. તું જમણી વધી નેકર.
આ જોયું મારું અપમાન કેટલું કરે છે?
પરસ પણ ભાઈ છે મારો.
તારે આપું છે પણ હું જઉં, હું તો ત્યાં જઈને બેહું છું, કોઈ નહીં આવું હું હવે.
અલ્યા તું નેકર નહીં યાર,
આ જો આ જો આ જો છે બોલી આ જો.
ભાઈ બંધ
બોલવાના દારા આયા છે એટલે બોલું છું.
બંધ થઈ ગયું.
પણ એવું તો શું થયું છે?
તું નેકર ને યાર, બેતો ના મારા મોસા. તને બોલાય કોની હોય કર?
અરે નહીં બે, હું તો આ હેડ્યો.
અને તારો ઓછો લઈને આવવાનું હતું આ જમનું.
બે કર લે બોલ રાખડી.
મમ્મા શું મામા તે બોલ્યા મારા
તું બે હજાર કર.
હું મામા આવતા.
એ રોવાનું ના હોય, એ જમ મારા વગને ના જોવો, એને લઈને આવી જો કર. તારા પર મારા કોઈ રી નહીં, એ જમણા પર મારા રી છે. ખરા સમયે મારો સમય બગાડ્યો છે અને એને લઈને મારા વગના બેહાડ્યો છે. લે બોલ નાખ રાખડી. એમ રોયા વગર રાખડી બોલી નાખ.
બાપા.
અચ્છા તું આયો તા ફુવો જો જતા.
એ કાકો જમ તેમ ફુવાન બોલા માંડ્યા, મોતાને ઉભા કરીને અપમાન કર્યું. બોલો લાસાર પડ્યા.
હા અલ્યા પણ આ રાવતાન હું હવારે જ કહીને આવ્યો તો તો આ શું નાટક કરવાના આવું છું? ઓને
અરે ફઈએ રોવા માંડ્યો. આ મને કી મહિના આવું કીધું પાવડો મેં
અલ્યા ઓના મારા બેટાના આ લેજે, ઓને ઢેચણ ભાગવા પડશે આ રાવતાન. હવારે જ હું કીધું તું જાણે જોવું તાણો ઓના નોમનો નાટક હોય, ગમે તે હારો અવસર હોય, કોઈક પ્રસંગ હોય, ફટ નહીં વચમાં ડફણું ન ખ.
ઓને કોઈ ભઈ ના હોય શીલમાં ગાલ દીવો પડેલા હતા.
ઓને તો મહિનો ભરતી રાખો એવું કરો લે.
લે જોડો
હવે બાપડા બને શું બોલવાના આવે છે? કુટુંબમાં કોઈક અવસર હોય તોય એ દોઢો થઈને બેઠો હોય, અને ગામમાં કોઈ અવસર હોય તોય એ મારો બેટો આખા ગામને નળે છે. ઓને તો ઢેચણ જ જુદા કરી નાખવા. લેડો દલપુજી, લેડો પાછા હેડો.
જોડો ફુવા, ચાલો પાછા.
નહીં આબુ મારે તો ના
તમ અરે તમે હેડો, એના ઢેચણ જુદા કરી નાખું.
નહીં આબુ મારે. અને તમે બે ભાઈ લડશો નહીં, ખાલી ખોટું તમારા બે ભાઈઓ પેલી થવા, મારે નહીં આબુ.
અરે ભાઈઓની વાત નહીં, પણ આવો અવસર પ્રસંગ હોય અને આ Tahevar આવ્યો હોય એટલે આ મારો બેટો નાટક કરે થોડું ચાલતું છે?
જો ઈવન ના ગમતો ને તો ઈવન વગર હું પગ નહીં મેલું. બાકી મારા આબુ ને અને આપણે તમારે કોઈ ઝઘડો કરવો નહીં.
ના, અમે દેવમ બે જણા મારીએ આઈને સિવિલ ભેગો કરી નાખવાનો આજીને.
અરે રવા દો કે પૈસાજી રવા દો, ખાલી ખોટા ઝઘડા થાય.
નહીં તમે તારે એના ઘેર ના બોલ તો કોઈને આપણા ઘેર જઈને બેહો, અમે આવીએ. જો
હા તો કશું હું ઘેર જઈને આવું, બરોબર?
બે અમે આવીએ.
તમે બેહો. ઓને દેવા હે ને આજ મારી મારીને આટો કાઢી નાખવાનો.
લે બોલ, રોયા વગર રાખડી બોલ નાખ.
નહીં બોતવી રાખડી.
હા, તારા તારા માટે મારા કોઈ રી નહીં, તારા માટે મારા ઘરના દરવાજા સો કલાક ખુલ્લા છે, એ નહીં હોય કન.
અહીં અપમાન થઈને મારે તમને રાખડી વધી નું કરવાનું પછી.
પણ તારા માટે મીસો એવું રહ્યું છે, એ રહ્યો મારા વગના નહીં હોય કન. ના એ નહીં હોય કન. મીસો તને બોલીશું,
તારા હું સ લે એટલે? હા તારા હું સ હું સ તારા?
ભાઈ રવા દેજે,
હાલ્યો મોં આજે છે.
તને હવારે જ કીધું તું લે,
રવા દેજે ભાઈ.
હું રવા દેજે બોલ. પણ તારા હું સ સુધરવા નહીં તારા? રોજ ઝઘડા રોજ ઝઘડા, જાણે જુઓ તાણે કોઈક હારા ભલું હોય તરત તારા નામનો ઝઘડો જ હોય.
તને કોને બોલાય હોય કન? હા
ચમ કને બોલાય? એ બને તારે શું ઉઠાડી દેવાના આવું લે?
હા, તું બોલી આવી લે.
હું બોલે આવતા
આ એકી લાકડા પોટું ફોડી ના આવી હમણાં.
નેકર નેકર સોની મળી નેકર.
રાતા કા માફ કરવા બોલતા ના મારા બાપા તો
એટલે તારું કરવાનું છે?
બધા ના બોલતા આમ કહી દઉં.
ભલે બેટા તું ના બોલે.
ના હોય ને તારા નોમના જ બસ ઝઘડા હોય જાણે તાણે. તું તો મને ગમમાં રહેવાય નહીં દે.
બસ ભાઈ,
લે બુન રાખડી બદલા.
નહીં હું તો પગે લાગી તમારાથી હે તમારાથી એ તે કોઈને નહીં બધી રાખડી મારા હવે.
અલે બાર મહિનાનો એક Tahevar આવે છે Raxabandhan નો, ભાઈ બુન નો, એમાંય તું બુન ને તું રોવડાવું.
અલે આ એરે વાયકણ નહીં, મારા બુનનું કોઈ લેવા દેવા નહીં. લે
તો બસ મને કા તાર ગમાડો તમાર બુનને, તાર બુનને ના પાડતી હવે કે ના આવતી નહીં આવું કદી હવે. કંટાળ્યું તમારે બેથી તો હવે.
બોલ એ એ બોન વાપર તો ખરી બોન.
લે બોલ બોલ
શું કરવાનું, તહેવારના દાડે ઝઘડા ઝઘડા હોય તો
લે તું રાખડી બદલાક લે. તારા માટે એવું કોઈ નહીં, રાખડી બદલાક તું.
મારા માટે નહીં તો પછી યુવાન માટે કા રાખસ ભાઈ તું?
એ ના એ હોય મારા વગર ના જોવો.
તો પછી એ મારો માણસ છે.
તારા તારા માટે મારા ઘર સો કલાક ખુલ્લું છે. લે
એ તારે શિયા ભાવની દુશ્મની છે?
અલે તું જા ને યાર, હું મગજ કોઈ છે યાર, તને કોને બોલાવે કન?
તને કને બોલાવે હતી? હમણાં દોત પેવરી ના આવી હમણાં.
અલે પછી ભાઈ જો માપો બોલો, હજી મારું મગજ એ
એ શું છે શું છે
ભલે દેવા
એ રવા દેજે
જા તું
બસ રાધે
મામા, શું છે શું છે
લે, આમાં એક કિલો આખો ભૂઈ પડે એમાં એકન.
રાવા દે દેવા,
અલે હું અલે
એ ભાઈ, રવા દેજે
શું છે?
દેવા રાધેજી
અલે જા તું ના કમાઈ સોડિયો પાડીને આવ્યો એકન આમાં તને
બધા બોલતા નહીં એટલે શું છે શું છે કેજો.
રાવા દે કે દેવા
બોલાવે કોને?
ભાઈ, રવા દેજે હવે.
બધા બોલતા નહીં એટલે
હું તમે એમ સમજજો.
થઈ ગયું છે કોઈ મોટું?
નાટક કરો છો.
બસ ભાઈ, હવે તમે બે જણા એમ સમજો કે મરી જ જાય, તમારી બુના જિંદગીમાં સાથ દે આ દુનિયામાં.
બોલ લે રાખડી બોધ નાખ.
નહીં બોજવી માં રાખડી હવે.
તારા માટે કોઈ નહીં મારા, તું રાખડી બોધ નાખ ને.
હું રાખડી બોધ
શરમ આપી જો ઉપરથી ગયરા થયા.
બોલ.
એટલે દેવા
લે હેડજો, બાઈક જોજો.
હવે ઊભી જરા પેલા પૈસા જઈને તો આપવા છે પેલા.
એ આવું હોય તો આવશી, નકર કોઈ ના. હેડજો
હા ઘેર જઈએ બે તો રવાય.
પણ હવે પેલા પૈસાજી આવે છે.
તમે, હેડજો
લે બુન ખાઈને જવાનું છે દલપુજી, રોટલા ખાઈ
હા,
હેડજો તમે. નહીં ખાવું અમાર તો,
તો આ પૈસાજી આવો બનાવી છે ને,
નહીં ખાવું મારે હવે, નહીં ખાવું મારે હવે.
બુન ખાઈને જવાનું.
તારા ઘરનું એ નહીં ખાવું, કીના ઘરનું એ નહીં ખાવું.
ના ફો ખાઈ જો.
ના, નહીં ખાવું.
તમારા બુન ના પાડે છે ને.
પણ એ રાવ તો એવો છે, એમાં હું શું કરું બુન? હું તો હું તમારા હંગાથી ઝઘડો કર્યો કયો
હવે તમે બે એક જેવા છો, કોઈને કહેવા જેવું નહીં. તમે ડોહા ઊભા થો, તમને કહું.
મારે
જીએ જીએ
હેડજો.
લે બને લડો રોટલા બનાવ.
નહીં ખાવા તમારી રોટલા મારે.
હા હા અમે બોલ્યા તે વખત જોલમાં આયા હતા, સોટો પી જતા એ વખત.
તાણ શું બોલ્યા તમે તો? તાણ
હા તો હો મણો પછી ગાડીમાં મને ઉતારી ના આવ્યો તું. હા
પણ એ વખત સોટો લઈ લીધો તો.
હા તે સોટો લીધો, તમારા દખી લીધો તો મારા દખી લીધો તો તો એ વખત બોલવાની ભોન નથી.
તાણ
તમે સાના પિતા થઈ ગયા તા?
હા
એ પૈસાજી નતો પીતો, પણ આ સોટો રાખી લીધો તો અવસર હતો એટલે યાર.
હું સાખી લીધો તો સોટું, મને તો આજ ખબર પડી. પિતા પિતા નહીં ને કે તમારા બૈરા ફોરા થઈ જાય.
હું તો શો પીતો હતો, પણ આ ખાલી ઉનાળામાં સોટો લીધો હતો ખાલી બસ.
શું હતું રાવતા?
એટલે ઉનાળા નતા ગયા ભાઈના છોકરાના લગ્નમાં
આ તો તમે જ્યાં તા ને
એ વખત યાર ગોમ વચ્ચે મને ઉતારી ના આવ્યો યાર. હો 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 વસ્તી તો જોઈ રહેલી મને. તું તો તને તું ના શોભું, તું આવો ને તેવો ઢેકણો પૂછરું મને કીધું એ વખત. અને હું ખામું ખરો યાર.
સારું સારું રાવતાજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. એ તો એ વખત સોટો નાખી લીધું, વધારે થઈ ગયું હતું ને એટલે તમે બોલાઈ ગયું હતું, માફ કરો મને.
એ તો એ તો યાર મહેમાન ગતિ જોતો એટલે ભમાવો હતી ગણી યાર, એ પૂરો કઈ નાખો તું.
શું કેવું પછી
દલપુજી વોક તો તમારો જ છે, હું ખોટો રાવતાનો વોક કાઢું.
નાખી લીધો તો શું કરીએ પૈસાજી કયો. અને એ વખત ભોન નતું રહ્યું
હું ચાખી લીધો તો તમે
તમે ત્યાં ફુવા હું લડાવો છો તાન?
યાર. દેવા યાર, મને જો ખબર હતી કે વાન રીસ હશે એવું.
આ મેલો ચાલે બધું પતી ગયું ને.
હો.
મેલો ચાલે એ દેવા
માફ કરજો, હવે કદી નહીં બોલું તમને.
તો ખાવાનું કાઢજો કાઢજો,
હલો લે પછી હવે રોટલા હોય કરો, શું કરો?
કોઈ બનાવું આવો
હા સારું બનાવો હેડો. ના તો મારી પછી દહીં પડી છે બહેણીમાં, ના લેતા આવું.
તો તમે બે હોય બે
બે
હા બેવ બેવ.
હોય
ને દેવા કોક લાગજે
બે ભાઈ બે, તમે ઘેર હેડો પછી વાત.
એ ભાઈ પેલો લોટ બંધી દઈશ ભાઈ.
તું રાખડી બંધી દે પેલા.
એ ભણા આ બધા પેલી મોટી પોલીટાની બહેણી પડી છે ને, દૂધ પડ્યું પાછું.
હા તો કાંઈ
અમે ડેરીઓ બને ત્યાં આવા Tahevar હતા એટલે લેતા.
પપ્પા આ લેતા આવો.
લેતા ભાઈ, લે.
હા લેતા. અત્યારે દહીં ખાવા તો દહીં ખા.
ઈ જો બેહું હોય બે
લાવ ભાઈ.
હા તો હું છે મારા કહેવાય ના કારણે સોટો લીધી એ વખત.
ચાના લેતા શીખ્યા છો તમે પાછા?
નતો પીતો પણ એ વખત સાખી લીધું થોડું.
તમે ઘેર હેડો પછી હું તમને આલુ સોટો.
કાઠું કર્યું છે.
ફુવા બે હો.
યા.
જો.